બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને મૃત્યુદંડ મળ્યા પછી પણ તેમની પાર્ટી આવામી લીગે દેશમાં સંઘર્ષનો માર્ગ નથી છોડ્યો. આવામી લીગ પાર્ટી તરફથી મંગળવારે ઘોષણા કરાઈ કે તેઓ ત્રીસ નવેમ્બર સુધીમાં આખા દેશમાં વિરોધ પ્રદર્શનો અને પ્રતિરોધ માર્ચનું આયોજન કરશે. પાર્ટી તરફથી આ નિર્ણય ત્યારે લેવામાં આવ્યો જ્યારે બાંગ્લાદેશની ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલ તરફથી હસીનાને મૃત્યુદંડની સજા સંભળાવી દેવાઈ છે. સત્તર નવેમ્બરે ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલે ઇઠ્યોતેર વર્ષના શેખ હસીના અને તેમના કાર્યકાળના પૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન ખાન કમાલને માનવતા વિરુદ્ધના ગુનાના આરોપમાં ફાંસીની સજા આપી હતી. આ કેસ શેખ હસીનાની ગેરહાજરીમાં ચાલ્યો હતો, તેથી આંતરરાષ્ટ્રીય સ્તરે તેની ટીકા થઈ. જ્યારે બાંગ્લાદેશ આ જ નિર્ણયના આધારે ભારત પાસેથી હસીનાનું પ્રત્યાર્પણ ઈચ્છે છે. હાલ હસીના ભારતમાં છે અને બાંગ્લાદેશનો દાવો છે કે મૃત્યુદંડ મળેલા પૂર્વ ગૃહમંત્રી કમાલ પણ ભારતમાં જ છુપાયેલા છે. હસીનાની પાર્ટી આવામી લીગે તેમના અધિકૃત સોશિયલ મીડિયા પોસ્ટમાં આરોપ લગાવ્યો છે કે આ નિર્ણય મોહમ્મદ યુનુસના નેતૃત્વવાળી અંતરિમ સરકારનું ષડયંત્ર છે, જેથી હસીના અને તેમની પાર્ટીને આવતા વર્ષે ફેબ્રુઆરીમાં થનારી ચૂંટણીમાંથી બહાર રાખી શકાય. પાર્ટીએ ટ્રિબ્યુનલના નિર્ણયને ગેરકાયદેસર ગણાવીને યુનુસના રાજીનામાની માંગ કરી છે અને કહ્યું છે કે ત્રીસ નવેમ્બર સુધી બધા જિલ્લાઓ અને ઉપજિલ્લાઓમાં પાર્ટીનું આંદોલન ચાલુ રહેશે. આવામી લીગે કહ્યું છે કે જનતાએ આ ખોટા અને મજાક જેવા કેસને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. આવામી લીગ અનુસાર તેઓ તેમના જમીની કાર્યકર્તાઓ, રાજકીય નેતાઓ અને સહયોગીઓ સાથે મળીને રાષ્ટ્ર વિરોધી ષડયંત્રોનો મુકાબલો કરશે અને ચૂંટણી પ્રક્રિયામાંથી સ્વતંત્રતા સેનાની સમર્થક શક્તિઓને બહાર કરવાના દરેક પ્રયાસનો જોરદાર વિરોધ કરશે. પાર્ટીએ ચેતવણી આપી છે કે બાંગ્લાદેશમાં છેતરપિંડીથી ચૂંટણી નહીં થવા દઈએ, જરૂર પડે તો દરેક કિંમત પર તેને રોકવામાં આવશે. એટલું જ નહીં, પાર્ટીએ તેને લઈને એક દેશવ્યાપી આંદોલનની શરૂઆત કરી છે. આપને યાદ અપાવી દઈએ કે શેખ હસીનાની સરકારને પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થીઓના નેતૃત્વમાં થયેલા હિંસક વિરોધ પછી સત્તામાંથી હટાવવામાં આવ્યા હતા. આ જ આંદોલનો દરમિયાન શેખ હસીનાને તેમનું જીવન બચાવવા માટે ભાગવું પડ્યું હતું, જ્યારે વિદ્યાર્થીઓનો ઉગ્ર જૂથ તેમના ઘર સુધી પહોંચી ગયું હતું. જેના ત્રણ દિવસ બાદ નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસ પેરિસથી પરત ફરીને અંતરિમ સરકારના મુખ્ય સલાહકાર બન્યા હતા. ત્યારબાદ હસીના પર દેશદ્રોહથી લઈને માનવતા વિરુદ્ધના ગુનાઓ સુધીના સેંકડો આરોપો લગાવવામાં આવ્યા હતા. તેમના બે સાથીઓ સાથે તેમની પર આરોપ હતો કે તેમણે આંદોલનકારીઓ પર કઠોર કાર્યવાહી કરી હતી. આ જ કારણે શેખ હસીના અને તત્કાલીન ગૃહમંત્રીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે, જ્યારે ત્રીજા સાથીએ સ્ટેટ વિટનેસ બનીને તેમનું જીવન બચાવી લીધું છે.
આ મૃત્યુદંડના નિર્ણય પછી બાંગ્લાદેશમાં તણાવ વધ્યો છે. આવામી લીગને ચૂંટણીમાંથી બહાર રાખવામાં આવી છે અને તેની પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે, જેના કારણે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં થનારી ચૂંટણીમાં તેમની ભાગીદારી વિના મતદાન થશે. હસીનાના પુત્ર સજીબ વાજેદે ચેતવણી આપી છે કે જો પાર્ટી પર પ્રતિબંધ ન હટાવવામાં આવે તો હિંસક વિરોધ થઈ શકે છે. માનવ અધિકાર સંસ્થાઓએ આ ટ્રિબ્યુનલને રાજકીય પક્ષપાત ગણાવ્યું છે અને ન્યાયિક પ્રક્રિયાની માંગ કરી છે. ભારતે હસીનાના પ્રત્યાર્પણની માંગને અવગણી છે, જેનાથી બંને દેશો વચ્ચે તણાવ વધ્યો છે. આવામી લીગના વિરોધ પ્રદર્શનોમાં હિંસા થવાની આશંકા છે અને યુનુસ સરકારે ચૂંટણી પહેલા શાંતિ જાળવવા માટે આંતરરાષ્ટ્રીય મદદ માંગી છે.